ગુજરાત સરકારના જાહેર આરોગ્ય વિભાગ અન્વયે જિલ્લા પંચાયતની આરોગ્ય શાખા અને જીકે જનરલ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે એનપીએનસીડી કાર્યક્રમ અંતર્ગત કલેક્ટર કચેરી ખાતે ભુજ ખાતે આજે સ્ક્રીનિંગ માટે નિઃશુલ્ક આરોગ્ય કેમ્પ અને નિઃશુલ્ક બ્લડ ગ્રુપ તપાસણી કેમ્પનું આયોજન કરાયું. ગુજરાત સરકાર જાહેર આરોગ્ય વિભાગની સૂચના અન્વયે જિલ્લા પંચાયત આરોગ્ય શાખા અને જીકે જનરલ હોસ્પિટલ ભુજના સંયુક્ત ઉપક્રમે એનપીએનસીડી કાર્યક્રમ અંતર્ગત કલેક્ટર કચેરી ભુજ ખાતે એનસીડીના સ્ક્રીનિંગ માટે નિઃશુલ્ક આરોગ્ય કેમ્પ તેમજ રેડક્રોસ શાખા ભુજ દ્વારા નિઃશુલ્ક બ્લડ ગ્રુપ તપાસણીના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. 30 વર્ષથી ઉપરના વ્યક્તિનું બીપી અને ડાયાબિટીસનું વિનામૂલ્યે સ્કેનિંગ કરવામાં પણ આવ્યું હતું. AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા મીરા સાવલિયાએ કહ્યું હતું કે આજે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 30 વર્ષથી ઉપરના વ્યક્તિનું બીપી અને ડાયાબિટીસનું વિનામૂલ્યે ચેકિંગ કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં આ કેમ્પમાં કર્મચારીઓએ લાભ લીધો હતો અને કેમ્પનું કામ પરિપૂર્ણ કરવામાં આવ્યું હતું.
નમસ્કાર, મારું નામ મીરા સાવલિયા, ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીમાં એઝ અ સેક્રેટરી હું ફરજ બજાવું છું. આજ રોજ કલેક્ટર ઓફિસ ભુજ મધ્યે સરકારશ્રીની સૂચના મુજબ જિલ્લા પંચાયત આરોગ્ય શાખા તરફથી એક મેડિકલ કેમ્પનું આયોજન અહીં કરવામાં આવ્યું છે. રોજબરોજની જિંદગીમાં નાની મોટી બીમારીઓ થતી હોય છે અને જો સમયસર આ બીમારીઓની જાણ થાય તો આપણે તરત જ એની સારવાર લઈ શકીએ અને ભવિષ્યમાં આવનાર બીમારીઓથી આપણે બચી શકીએ છીએ. આજરોજ આ મેડિકલ કેમ્પની અંદર રૂટીન ચેકઅપની સાથે સાથે લોકોનું વજન, લોકોની હાઇટ તેમજ ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, ટીબી, આની સાથે સાથે દરેક વ્યક્તિનું બ્લડ ગ્રુપ પણ ટેસ્ટ કરવામાં આવશે અને આ કેમ્પની અંદર જો કોઈ પણ વ્યક્તિને જે તે બીમારી ડિટેક્ટ થશે તો તેનું પરીક્ષણ કરી અને તેની ટ્રીટમેન્ટ પણ અહીંથી પૂરી પાડવામાં આવશે. આયોજન બદલ હું આજરોજ જે સરસ મજાનું આયોજન થયેલું છે એ બદલ શ્રી જિલ્લા કલેક્ટર આનંદ પટેલનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને બહોળી સંખ્યામાં લોકો આ મેડિકલ કેમ્પનો ભાગ લઈ અને પોતાને સુરક્ષિત કરે. ધન્યવાદ.
સવારથી કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધીનો કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે? અત્યાર સુધી કેટલા લોકોએ લાભ લીધેલો છે?
આ કેમ્પનું આયોજન સવારે 10 વાગ્યાથી લઈ અને બપોરના 2 વાગ્યા સુધી કરવામાં આવ્યું છે અને અત્યાર સુધીમાં લગભગ 50 લોકોએ આ કેમ્પનો લાભ લીધેલો છે.